ખેરાલુ ગામના ચુમ્માલીસ વર્ષના મહિલા દર્દી હતા. તેમને બે મહિના પહેલાં ગરુલ ગલુડિયાએ નખ ભર્યો હતો અને ત્યારબાદ એ મહિલા દર્દીને હાથની કમજોરી સર્જાઈ હતી અને ત્યારબાદ ધીરે ધીરે પગની કમજોરી સર્જાઈ હતી. અને શરૂઆતમાં અમે ડૉક્ટરો પણ છેતરાયા હતા. શરૂઆતમાં જીબીએસ જેવા લક્ષણો લાગતા હતા, પણ દવા સાથે પણ દર્દીની તબિયત બગડી હતી. તેથી દર્દીને પૂછવામાં આવ્યું તો દર્દીએ હિસ્ટ્રી આપી, દર્દીના સગા હિસ્ટ્રી આપી હતી કે બે મહિના પહેલાં ગલુડિયાએ નખ ભર્યો હતો. અને ત્યારબાદ અમે એનઆઈવી પુણે ખાતે પેશન્ટના લોહીના રિપોર્ટ તેમજ કમરનું પાણી એટલે કે સીએસએફના રિપોર્ટ તેમજ બાયોપ્સીનો રિપોર્ટ એનઆઈવી પુણે એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી ખાતે રિપોર્ટ મોકલ્યા હતા અને જે રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. અને હડકવા સામાન્ય રીતે સો ટકા મૃત્યુદર ધરાવતી બીમારી છે, એટલે દુર્ભાગ્યવશ આ દર્દીનું પણ સઘળા પ્રયત્નો છતાંય મૃત્યુ થયું હતું. હડકવા સામાન્ય રીતે બે રીતે થાય છે. એંસી ટકા કેસમાં હડકવા કે ઉન્માદ અથવા તો ગુસ્સો અથવા તો બીજા દર્દીને બીજા સામાન્ય લોકોને કરડવા જવું એ રીતે હડકવા દેખાતું હોય છે, જ્યારે વીસ ટકા હડકવા આ રીતે ધીમા પેરાલિસિસ સ્વરૂપે દેખાતું હોય છે. અને ભારતમાં આ પ્રકારનો કેસ ઓગણીસો એંસીમાં સૌથી પહેલીવાર જોવા મળ્યો હતો અને ઉત્તર ગુજરાતમાં આ કેસ સૌ પ્રથમવાર આ રીતે આપણને જોવા મળ્યો છે. સાવચેતી રાખવાની વાત કરીએ તો હડકવાની રસી સરકાર ફ્રીમાં જ આપે છે. દરેક સિવિલ હોસ્પિટલમાં, દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે રસી ફ્રીમાં જ મળે છે. એટલે કોઈ બી કૂતરું કરડે અથવા તો બીજું કંઈ પ્રાણી કરડે તો એને બેદરકારી આપણે ના રાખવી જોઈએ અને તરત જ પ્રાઇમરી આરોગ્ય કેન્દ્ર અથવા તો સિવિલ હોસ્પિટલ ખાતેથી બિલકુલ રસી અવશ્ય મેળવવી જોઈએ. ભલે એ પછી સામાન્ય રીતે નખ વાગ્યો હોય કે પછી દર્દ પ્રાણીની લાળ જ પડી હોય, પણ એને ગણકારવું જોઈએ જ.